સીતારામ બધાયને, કેમ છો બધાય? તો આ હે ને આ માણીગે પેડા બનાવીએ. અને માણીગો કહેવાય ને એમાં હોય અને માણીગો તો આણી હે ને માણીગો કહેવાય. એટલે દેવરિયા જોઈએ તો એને સુલો માણીગો એટલે આ શું કહેવાય, ફટતો સુલો. ત્રણ પાણા ગમે નાથી લઈને માંડે દેવાના, ગમે ના માણીગો બનાવો હગો તમે. પછી એની હે
પકડી મેલ દેવાનું માથે.
હા, પછી માથે બકડીયું મૂકી દેવાનું. પછી આ ફરતા પાણા આથી મન થયું તો વાવ પડે ને મૂકે હગો. એને પછી બધી બાજુથી બર્તન પર નખાય તે તાપ છે ને વધારે થાય તો ટૂંકમાં ફાસ્ટ ફાસ્ટ દૂધ ભરે જાય. એવડું બકડિયું ભર્યું, મોટું બકડિયું ભર્યું, કાર પાકે એ જોવાનું રહ્યું. ને આ દૂધ છે ને ઓલી પાડી છે ને એને માનું હે, એને માનું હે ને કેટલા મહિના થયા વ્યાણી? 3 મહિના. ઓલી પાડી 3 મહિના હે. તો આ હે ને આ પકડી એમ પાખો દે દેવાનો, પછી મહ કાઢવી ઈઝી લાગે, નકર પછી ઘહવી પડે મહ. રેખાનું પાખો લીધું હોય ને તો મહ નીકળી જાય એકદમ. ગીતા હલાવે હો કાંક પોગે પેડા ગોર હેર તમે બારે નહીં ખાતા પેડા. આ પેડા બને કે બરે જાય જોવાનું રહ્યું કે કાં બને. તો આ વહેલું સડાઈ હોત તો તડકો થાય ગોતાર મૂક્યું હતી તો વટાણ થઈ ગયા. આ તો તડકો આવી જાય આગળ વાતા પોગાયો
મને આ હું
બરે જાય પૈસા તા તડકો. 2 કલાક તો થઈ છે ને?
10 વાગે ને.
10 તે કેટલા વાગ્યા?
પાણી ભરવા ગયું, વરું નાખવા ગયું, પાણી ભરવા ગયું.
બસ થઈ ગયા 12 ને 20 હોય. 10 11 11 12 12 ને 20 તમારે વાગે 2 કલાક ને 20 મિનિટ થઈ, અડધી કલાક જેવું થયું. તારની હલાવતી હતી અટાણ સુધી આખા મેં હલાવ્યા. પછી એમાં તડકો ધૂમ આવ્યો ગયો માથે અને એ હે ને ઓલું ફડફડ ફડફડ થાય ને તે ઉડે પેડા ઉડે તે હેવ મોહી નીકળે, હેવ પકડો હેવ આપણે કાઢી જ લાગે કારણ કે ઓલો ઉડે ભોગી નકર બારે નહીં કાઢે માણી તડકો આવે તો આખું વંચાય ને. ફાઇનલી પેડા થઈ ગયા છે તૈયાર. ગીતાને તો દેવાનું થાતો ને હલાવ્યા બહુ ને. કેટલા હલાવ્યા હતા ગીતા?
મહિને હલાવવાના હલાવ્યા લાગી
હા, ગીતાને મારે માન નથી દેવાના, મોહી દીકરી કઈ યાદ દેવાના તમે મીન રાજી મોહી જ કર્યો.
કે મેં તો બે ત્રણ ફેરી કીધું હલાવા લાગે.
એ ગીતા, એ આ મિલકત છે ને, મિલકત લે હસો હેલું એ લે, આમાં ઘી કાઢી નાખીએ, પછી એમ ભરી લઈએ.
વચ્ચે બકડ્યું જગે તારે બે ને અડધી કલાક થઈ આ કરતા, એટલે બકડીયું બાર લેતું ને તો અડધી કલાક લાગે ફૂલ તાપીવા. માણીંગે માણીંગે સુલે ને ગેસી તો હોય તો 4-5 કલાક થતી છે.
આ એટલું મિલકત નહોતું નહોતા ઓલા ને.
ફાઇનલી પેડા તૈયાર છે. તો હાલો બધાય ખાવા માલમાં પેડા. આ પેડા વરે જ આવ્યા છે એકદમ. અમારી વાડી બનાવ્યા હતા નામીન જોઈ લે કામ મિસ્ટેક રાખી દીધી હોય ને કઠણ થઈ ગયા હતા. નાણી તો શેપ પણ આવે જાય પેડાનો.
આ કાં ગાણે હાર કરાવી દીધો, કાં કે ઝુમણું ઘડાવી દીધું? આ કાં કર્યું?
એ આખો ઘુમરો ફરે છે વયસમાં.
કાં ઘડાવ્યું આ?
ઉપાડવું ન પડે આમ કાઢ્યો ને ખબર એ આખો
કરવી જ ઘણી એકલી પર લીધું પડી.
આવી ગયા અમારે તો મોટા મોટા લીધા.